શ્રાવણ માસની પૂર્ણિમા ભગવાન શિવ અને શ્રીહરિ વિષ્ણુ બંનેના પૂજાનો અતિ વિશેષ દિવસ છે. આ વર્ષે શ્રાવણ પૂર્ણિમા ગુરુવાર, 8 ઓગસ્ટ 2025ના રોજ સાંજે 4:24 શરૂ થશે અને શુક્રવાર, 9 ઓગસ્ટે સવારના 7:40 પૂર્ણ થશે. આ દિવસે જ સમગ્ર દેશભરમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવાશે. આ વર્ષે ખાસ વાત એ છે કે રક્ષાબંધનના દિવસે ભદ્રા નથી, એટલે બહેનો સવારથી જ પોતાના ભાઈને રાખડી બાંધી શકશે અને શુભ સમય આખો દિવસ ઉપલબ્ધ રહેશે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી, પૂજન કરવું અને ચંદ્રદર્શન કરવું અત્યંત પુણ્યપ્રદ માનવામાં આવે છે. આ દિવસે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષણના સંકલ્પનો ઉત્સવ ઉજવાય છે. પુરાણોમાં વર્ણવાયેલી અનેક કથાઓ આ તહેવારને અનોખો બનાવે છે. માતા મહાલક્ષ્મીએ રાજા બલિ માટે રાખડી બાંધી હતી, ઇન્દ્રાણીએ ઇન્દ્રદેવને રક્ષણ આપ્યું, દ્રૌપદીએ શ્રીકૃષ્ણની કટીને કાપીને કપડાનો ટુકડો બાંધ્યો અને મધ્યકાલીન સમયમાં રાણી કર્માવતીએ બાદશાહ હુમાયુને રક્ષાસૂત્ર મોકલ્યો. દરેક કથા ભાઈ બહેનના સંબંધમાં પ્રેમ, વિશ્વાસ અને રક્ષણના મર્મને ઝીલાવે છે. પૂજાવિધિ મુજબ સવારમાં સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્ર પહેરી, પીઠપૂરી, મીઠાઈ, દીવો અને રક્ષાસૂત્ર સાથે થાળ તૈયાર કરવામાં આવે છે. પ્રથમ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરી, ત્યારબાદ ભાઈના કપાળ પર તિલક કરવામાં આવે છે, રાખડી બાંધી, આરતી ઉતારી અને મીઠાઈ ખવડાવવામાં આવે છે. ભાઈ બહેનને જીવનભર રક્ષણ આપવાનો સંકલ્પ કરે છે અને બહેન ભાઈના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. ઘણા લોકો ઘરમાં, વાહનમાં કે વ્યવસાય સ્થળે પણ રક્ષાસૂત્ર બાંધે છે, જેથી દુર્ઘટના, નકારાત્મકતા અને અશુભ અસરોથી રક્ષણ મળે. માન્યતા છે કે પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં બેસવાથી મન શુદ્ધ થાય છે, આરોગ્ય સુધરે છે અને ચિત્ત શાંત બને છે. આ રીતે શ્રાવણ પૂર્ણિમા અને રક્ષાબંધન માત્ર તહેવાર નથી, પરંતુ એ એક સંસ્કાર છે, પ્રેમ, રક્ષણ, શ્રદ્ધા અને પુણ્યનો સંગમ. હરે રામ હરે કૃષ્ણ, હર હર મહાદેવ.